જયશ્રીકૃષ્ણ મિત્રો, સ્વાગત છે મારી ચેનલ ગુજરાતી સ્વાદમાં. ગુજરાતી ઘરોમાં બટાકાની સૂકી ભાજી તો અવારનવાર બનતી જ હોય છે. તો મને થયું કે લાવને આજે તમારી સાથે કાચા કેળાની સૂકી ભાજીની રીત શેર કરું. તો એના માટે મેં પાંચસો ગ્રામ કાચા કેળા લઈ લીધા છે અને પ્રેશર કુકરમાં એક ગ્લાસ જેટલું પાણી લઈ લીધું છે અને કાચા કેળાને મેં પહેલાં ધોઈ લીધા હતા અને ત્યારબાદ આ રીતે પ્રેશર કુકરમાં પાણી ઉમેરી અને મૂકી દીધા છે અને ત્યાર પછી પ્રેશર કુકર બંધ કરી અને ત્રણ વિસલ લગાવી દીધી છે. હવે ત્રણ વિસલ પછી કેળા બફાઈ ગયા છે, તો હવે એને હું એક કાણાવાળા ટોપલામાં લઈ લઈશ. મેં આ રીતે કાણાવાળા ટોપલામાં અડધો કલાક રહેવા દીધા હતા. ત્યાર પછી આ રીતે એની છાલ કાઢી દેવાની છે અને જો તમને કોઈ રેસા જેવું લાગે તો એ પણ તમારે કાઢી લેવાનું છે. તો આ રીતે મેં છાલ ઉતારી દીધી છે અને હવે આપણે એના કટકા કરી દઈશું. તો કેળાને આ રીતે છાલ કાઢી અને મીડિયમ સાઇઝના ટુકડા કરી દેવાના છે. આ કાચા કેળાની સૂકી ભાજી ટેસ્ટમાં સારી લાગે છે અને ઘણી વખત આપણને બટાકાની સૂકી ભાજી ના ખાવી હોય તો આ રીતે કાચા કેળાની સૂકી ભાજી બનાવીને ખાઈ શકીએ છીએ. તો આ રીતે બધા કેળાની છાલ કાઢી અને આ રીતે નાના નાના ટુકડા કરી દીધા છે. તમે એક વખત આ રીતે કાચા કેળાની સૂકી ભાજી બનાવીને ટ્રાય કરી જોજો, ખૂબ જ ટેસ્ટી બને છે. અને તમને જો મારી આ રેસીપી પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો આ રીતે મેં બધા ટુકડા કરી દીધા છે. હવે કઢાઈમાં લગભગ બે ટેબલ સ્પૂન જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય પછી એમાં મેં અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દીધું છે અને અમુક મસાલા મેં રેગ્યુલર ઉમેર્યા છે, પરંતુ જો તમારે ઉપવાસ માટે બનાવવું હોય તો એ મસાલા સ્કીપ કરી દેવાના. અડધી ટીસ્પૂન રાઈ અને ચપટી હિંગ ઉમેરી દીધી છે. થોડા મીઠા લીમડાના પાન ઉમેરી દીધા છે. ત્રણ લીલા મરચાં મેં આ રીતે કાપીને ઉમેરી દીધા છે. હવે એને સરસ રીતે સાંતળી દેવાનું છે અને ત્યાર પછી એમાં મસાલા કરી દઈશું. તો હળદર હું વઘારમાં જ ઉમેરી દઈશ, જેથી કલર પણ સરસ આવે અને જે હળદરની કચાશ હોય એ દૂર થઈ જાય. તો આ રીતે હળદર ઉમેરી દીધી છે અને ત્યાર પછી મેં લગભગ ત્રણ ટેબલ સ્પૂન જેટલા શેકેલા શિંગદાણાનો અધકચરો ભૂકો ઉમેરી દીધો છે. એ ઓપ્શનલ છે, પરંતુ મને પસંદ છે એટલે મેં ઉમેર્યા છે. હવે આ રીતે કાચા કેળા બાફી અને મેં જે કટ કરીને રાખ્યા છે એ ઉમેરી દીધા છે અને આ રીતે મિક્સ કરી દઈશું. રેગ્યુલર મસાલા જ ઉમેર્યા છે, પરંતુ આ શાક ટેસ્ટી બને છે. હવે સ્વાદ પ્રમાણે મેં મીઠું ઉમેરી દીધું છે. લીલા મરચાં ઉમેર્યા છે એટલે લાલ મરચું પાવડર થોડું કરી લીધું છે, તો અડધી ટીસ્પૂન જેટલું લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર અને વન ફોર ટીસ્પૂન ગરમ મસાલાનો પાવડર ઉમેર્યો છે. મિક્સ કરી દઈશું. આ શાકમાં તેલ સહેજ આગળ પડતું જ લેવાનું.
હવે બધું મિક્સ કરી દેવાનું છે અને હવે એમાં ગળપણ અને ખટાશ ઉમેરવાની છે. તો એક ટેબલસ્પૂન જેટલી મેં ખાંડ ઉમેરી દીધી છે અને એક ટીસ્પૂન લીંબુનો રસ ઉમેરી દીધો છે. તમને ખટાશ અને ગળપણ જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. બધું બરોબર મિક્સ કરી દેવાનું છે અને ધીમા તાપે આપણે એને ત્રણથી ચાર મિનિટ માટે ચડવા દઈશું, જેથી બધા મસાલાનો ટેસ્ટ કાચા કેળામાં મિક્સ થઈ જાય. આ રીતે તો આ રીતે ત્રણથી ચાર મિનિટ પછી કાચા કેળાનું શાક બનીને તૈયાર થઈ જશે. તો ત્રણથી ચાર મિનિટ પછી શાક બનીને તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. તમારી પાસે બારીક કાપેલી કોથમીર હોય તો એ પણ તમે છેલ્લે ઉમેરી શકો છો. તો ગેસની ફ્લેમ બંધ કર્યા પછી મેં એને સર્વિંગ પ્લેટમાં લઈ લીધું છે. તો તૈયાર છે કાચા કેળાની સૂકી ભાજી. આ શાક રોટલી સાથે, પરાઠા સાથે અને ભાખરી સાથે ખૂબ જ સરસ લાગે છે. તમે એક વખત બટાકાની સૂકી ભાજીને બદલે આ રીતે કાચા કેળાની સૂકી ભાજી બનાવીને જરૂરથી ટ્રાય કરજો, તમને જરૂરથી પસંદ આવશે.